બેન, તમારું નામ શું છે?
મારું નામ છે સાધના ઘોડાસરા અને અમે લોકો પાટીદાર વુમન્સ ગ્રુપમાંથી છીએ. તો આજે અમે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે કે પાટીદાર વુમન્સ ગ્રુપ દ્વારા. તો આજે અહીંયા ઘણા બધા ડૉક્ટરો સેવા માટે આપ્યા આવ્યા છે. એમાં ડૉક્ટર જયેશ સનારિયા છે, અ, વિપુલભાઈ કાવર છે, ડૉક્ટર રુચિ વાસદિયા, ડૉક્ટર સુરાની નિધિ, ડૉક્ટર મિરલ આદ્રોજા, ડૉક્ટર યશ કડીવાર, ડૉક્ટર ઉમેશ ગોદડિયા, ડૉક્ટર અંકિત કોટડિયા, અંકિતા કોટડિયા, ડૉક્ટર દીપ ભાજા. આ બધા ડૉક્ટરોએ અહીંયા સેવા આપી છે અને પોતાનો અમૂલ્ય ટાઈમ કાઢી અને અહીંયા ખૂબ સારી સેવા આપી છે. તો એ બધા ડૉક્ટરોને મારા તરફથી હું ખૂબ ધન્યવાદ આપું છું.
લાભ લાવતી કેટલા લઈ લીધા હતા?
અને આજ સુ- અત્યાર સુધીમાં ત્રણસો પેશન્ટને સારવાર મળી છે અને ત્રણસો જણાએ સારવાર લીધી છે આ કેમ્પમાં.
રોલ.
હું આશા ભાલોડિયા, વુમન્સ પાવર શક્તિની એક મેમ્બર છું. અમારા બધા પાટીદાર શક્તિઓનો હું અહીં આભાર વ્યક્ત કરું છું. અમે નારી છે એ એક શક્તિ છે અને એને સાબિત કરવાની કોઈ જરૂર નથી. તેના સપનાઓની ઉડાનને આકાશ પણ રોકી શકતું નથી. જેમ ધીરજ અને હિંમત એમની ઢાલ છે, તેમ એનું સ્મિત એ જ એમની ઓળખ છે. નારી જ્યાં ચાલે છે ત્યાં દરેક પ્રેરણા જન્મે છે. આજ અમે લોકોએ એક સંકલ્પ કર્યો છે કે આ મોરબીના દરેક જે ક્ષેત્ર છે ત્યાં જ્યાં જેમને જરૂરત છે ત્યાં અમારું આ કાર્યાલય છે એ પહોંચી અને દરેક એવી સેવાઓ માટે ઉપસ્થિત રહે છે. અને સામે અમને બધા સમાજનો પણ એટલો જ સામે સપોર્ટ છે કે અમે કોઈ પણ કાર્ય કરીએ, દરેક વ્યક્તિ અમને સપોર્ટ કરે છે. આજે જ અમારી સમક્ષ ઉપસ્થિત રહે દરેક ડૉક્ટર વર્ગે અમને બહુ સારો એમનો સમય અને અમૂલ્ય સ્થળ આપ્યું છે. એ બદલ હું અહીં દરેક ડૉક્ટર અને મારા દરેક અતિથિગણોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને ખાસ પહેલો આભાર હું વ્યક્ત કરું છું આ આરઓ પટેલ જે કન્યા છાત્રાલય છે, એ લોકો એમનો જે અમૂલ્ય સમય છે એ અમને આપીને અહીં અમને કોઈ પણ સેવાકીય કરવા માટે હર વખત અમને અમૂલ્ય તક આપે છે. આ બદલ અમારું જે કંઈ પણ આ પાટીદાર વુમન્સ ગ્રુપ છે એ અનેક કાર્યો કરી રહ્યું છે. જેમ કે આ જ સ્કૂલમાં અમે ઘણી બધી વખત અલગ અલગ કોમ્પિટિશનો કરીએ છીએ. રંગોળી કોમ્પિટિશન છે, ત્યારબાદ ગરબા કોમ્પિટિશન છે. આવી હરેક કોમ્પિટિશનો જેમાં અમારી પાટીદારની બાળાઓ આવી શકે એના માટે અમે ઇનામ તો આપીએ જ છીએ, પરંતુ અમારા આ વુમન્સ ગ્રુપ દ્વારા એ લોકોને શ્યોર ગિફ્ટ તો મળે જ છે. તો ચાલો, તમે લોકો પણ અમને સાથ આપો કે અમારી આ વુમન્સ ગ્રુપ છે એક દિવસ કંઈક એવા શિખરની ટોચ ઉપર જઈને બેસે કે જ્યાં ઈશ્વર પણ અમારી સાથે રહે અને અમે પણ ઈશ્વરના આભારી રહીએ.
રોલ.
મારું નામ ઇન્દિરા ફળદુ છે. હું અહીંયા દવા લેવા માટે આવી છું. અહીંયા કેટલા બધા ડૉક્ટરો આવેલા છે. ક્યારે કોઈ ડૉક્ટરને મળ્યા ના હોય એને મેં બતાવ્યું છે. મને કમરનો પ્રોબ્લેમ હતો એ ડૉક્ટરને બતાવ્યું. એ ડૉક્ટરનું પણ કામ સારું છે.
સ્કિનના ડૉક્ટર એક છે, એમને બી બતાવ્યું. એણે પણ એવું જ કીધું કે બહુ સરસ આ તમે આવી રીતે બતાવવા આવ્યા અને અમારે પેલો ટેસ્ટ કઢાવ્યા વગર પણ અહીંયા સીધી અમને સેવા મળી છે, તો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આ ટીમને અમે ધન્યવાદ કહીએ છીએ કે પાટીદાર વુમન્સ ટીમ આવી રીતે સેવા કરતા રહીએ અને અમે લોકો લાભ લેતા રહીએ.